જેટલો પવિત્ર શ્રાવણ માસનો મહિમા છે તેટલો જ મહિમા આ માક્ષર માસનો પણ છે. આજના દિવસે અયોધ્યા દાસે શિવ ચાલીસા પૂર્ણ કર્યા હતા, જે મહાદેવના ભક્તો નિત્ય ગાય. ચાલીસ પંક્તિઓ દ્વારા મહાદેવનો જે મહિમા ગાવામાં આવે છે એ આજનો દિવસ છે. માક્ષર છઠ હેમંત ઋતુ, ઠંડી ઋતુ, અત્યારે ઠંડીનો સમય છે. આજના દિવસે અયોધ્યા દાસે આ પૂર્ણ કર્યા હતા.
માગશર છઠ
હેમંત વિશેષ કરીને આજના દિવસે અયોધ્યાદાસને યાદ કરી અને શિવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ.
ઋતુ.
મહાદેવના ભક્તોને કંઠસ્થ હોય. જેવી રીતે હનુમાન ચાલીસા ચાલીસ પંક્તિઓ દ્વારા જે દેવતાઓનો મહિમા ગાવામાં આવે તેને ચાલીસા કહેવાય છે. દરેક દેવી દેવતાઓના ચાલીસા હોય, પણ વિશેષ પ્રકારે જો ચાલીસાનું કોઈ પ્રાગટ્ય પહેલી વાર કર્યું તો હનુમાનજી મહારાજ, અને ત્યાર પછી દરેક દેવી દેવતાઓના ચાલીસા પ્રગટ થયા. તો આ